લખતર ઉગમણા દરવાજા પાસે ભાજપ યુવા મોરચા દ્વારા પતંગ અને શેરડીનું વિતરણ કરવામાં આવ્યું. લખતર ભાજપ યુવા મોરચા દ્વારા ગરીબ બાળકોને શેરડી અને પતંગનું વિતરણ કરાયું. યુવા ભાજપ મોરચા દ્વારા મહામંત્રી તેમજ કાર્યકર્તાઓ પતંગ અને શેરડીનું વિતરણ સમયે રહ્યા ઉપસ્થિત. યુવા મોરચા ભાજપ પ્રમુખ ગરીબોને પ્રત્યે ખૂબ જ સહાનુભૂતિ દર્શાવતા હોય તેમ દર વર્ષેની જેમ આ વર્ષે પણ પતંગ અને શેરડીનું વિતરણ કરવામાં આવ્યું. લખતર તાલુકા ભાજપ યુવા મોરચાના પ્રમુખ અવારનવાર ગરીબોની મદદ કરી માનવતા દર્શાવતા હોવાનું સામે આવ્યું. લખતર તાલુકા ભાજપ યુવા ભાજપ મોરચા દ્વારા લખતરના ઉગમણા દરવાજા ખાતે ઉત્તરાયણના પર્વને લઈ ગરીબોને બાળકોનું પતંગનું અને શેરડીનું વિતરણ કરવામાં આવ્યું. યુવા મોરચા ભાજપ પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણાના અધ્યક્ષસ્થાને શેરડી અને પતંગનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરીબોના બેલી થઈ ગરીબોને પતંગ અને શેરડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. યુવા મોરચા દ્વારા અનેકો વાર વાર તહેવારને લઈ ગરીબોને વારે આવી ગરીબ બાળકોને ગરીબો માટે કપડાં, ફટાકડા, મીઠાઈ, ફ્રૂટ, અનાજની કીટો અને હોસ્પિટલ જેવી સારવાર માટેની સહાય કરવામાં આવે છે અને ધન્યતા અનુભવે છે હતું. જેમાં આજરોજ લખતર તાલુકા ભાજપ યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા દ્વારા મહામંત્રી મહેશભાઈ મેણિયા, કુલદીપસિંહ ઝાલા, બિપિનભાઈ ગોયલ તેમજ યુવા મોરચાના યુવાનો કાર્યકર્તાઓને આજરોજ પતંગ અને શેરડીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોએ ગરીબોને પતંગ અને શેરડી લઈ બાળકોના અનેરો ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.